ભર શિયાળા દરમિયાન સ્વેટર અને રેનકોટ કાઢીને થઈ જજો તૈયાર, કારણ કે ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં ખૂંખાર, મજબૂત અને તોફાની નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે પણ લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે હવાનું હળવું દબાણ મજબૂત બનીને લો પ્રેશર એરિયાની અંદર પોતાનું તીવ્ર સ્વરૂપ દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવો સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને હવે પછી ધીમે ધીમે વાવાઝોડાની અંદર રૂપાંતરિત થતું હોય તેમ અરબી સમુદ્રના ક્ષેત્રથી બંગાળની ખાડીના દરિયાની અંદર આ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ હવે પછી ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ભર શિયાળા દરમિયાન ઠંડીના પ્રમાણમાં વધારાને લઈને માવઠાની પ્રબળ શક્યતાઓ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી સ્ટ્રફ લાઈનો સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર પોતાની અસરો દર્શાવી રહી છે. સિસ્ટમની અસરો અને બદલાઈ રહેલા સંપૂર્ણ હવામાનને જોતા ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાઓની નવી નવી શક્યતાઓને નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમના ઘાતના ઘેરાવા અત્યારે ગુજરાતના વિસ્તારની અંદર પોતાની પ્રબળ અસરો દર્શાવી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન પુષ્કળ ઠંડી, તો ગુજરાતની અંદર બપોર દરમિયાન હજી પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર -10 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર હવે પછી અસર દર્શાવશે અને કડકડતી ઠંડી આગામી દિવસોની અંદર પડશે તેવી પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે ખાસ કરીને ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર હાડ થીજવતી ઠંડી પડતી હોય તેમ અત્યારે ખાસ કરીને લેહ લદ્દાખના વિસ્તારથી લઈને કાશ્મીરના ક્ષેત્રની અંદર -23 ડિગ્રી સેલ્સિયસની અંદર ભયંકર બરફવર્ષા અને હિમવર્ષા વરસી રહેલી જોવા મળી રહી છે. ત્યાંથી ફૂંકાતો ઠંડો અને ભેજયુક્ત પવન ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધીને અસર દર્શાવી રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર સૌથી ભયંકર ઠંડી કચ્છની અંદર નળિયાના ક્ષેત્રની અંદર પડી રહેલી જોવા મળી રહી છે. નળિયાની અંદર 9.8 ડિગ્રી સેલ્સિયસ અત્યારે ભયંકરથી લઈને અતિ ભયંકર ઠંડી અત્યારે ગુજરાતની અંદર નળિયાના ક્ષેત્રની અંદર પડી રહેલી જોવા મળી રહી છે. જોકે બાકીના ક્ષેત્રની અંદર 12 ડિગ્રીથી 15 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોની અંદર હજી પણ ઠંડીના પ્રમાણમાં વધારા થવાને લઈને નવી આગાહીઓ જાહેર કરવામાં આવી રહી છે. પરંતુ ભર શિયાળા દરમિયાન ફરી એકવાર ખેડૂતો માટે મોટું સંકટ આવતું હોય તેમ અરબી સમુદ્રના ક્ષેત્રથી બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું હવે પછી પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે અહીંયા લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને હવે પછી પવનની તીવ્રતાની અંદર પણ મોટા બદલાવો આવી રહ્યા છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર સતત વાદળ છવાયું વાતાવરણ મંડરાયેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમો બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારમાંથી આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અસર દર્શાવી રહી છે, તેમ તેમ ગુજરાતના વિસ્તારોથી લઈને દેશના અનેક ક્ષેત્રની અંદર હવે પછી હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પણ આગામી 7 દિવસોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે કંઈક નવાજૂની થવાને લઈને મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ અત્યારે નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. બાય ઓફ બેંગલના દરિયાની અંદર ફરી એકવાર તોફાની હલચલ સક્રિય બનવાને લઈને નવા એંધાણો જાહેર કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર ફરી એકવાર હવાનું હળવું દબાણ સક્રિય બનીને નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું હોય તેમ હવે નવી નવી હલચલો વધતી જોવા મળવાની છે. અરબી સમુદ્રના તટીય ક્ષેત્રની અંદર પણ તોફાન સક્રિય બનવાની સાથે અત્યારે અંદમાન નિકોબાર દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની ગતિવિધિઓ વધવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ મેપની અંદર જોઈ શકો છો, જેમાં અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર ફરી હવામાનની અંદર મોટા પલટાવો આવવાને લઈને સિસ્ટમનું પરિભ્રમણ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પોતાનો ઘેરાવો મજબૂત બનાવીને અસર દર્શાવતું હોય તેમ હવે બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રથી દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર અને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમની ગતિવિધિઓ વધવાને લઈને પણ તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ મોટા પલટાઓને લઈને અને હવે પછી માવઠાની પ્રબળ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમામ ગુજરાતવાસીઓ ફરી એકવાર જાણી લેજો. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં ભર શિયાળા દરમિયાન હવે પછી વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે માવઠું પડવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ભર શિયાળા દરમિયાન નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે.
હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર માવઠાને લઈને જોખમી ચેતવણી આપવામાં આવી છે. અંબાલાલ પટેલની તાજેતરની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર ફરી એકવાર ડિસેમ્બર મહિનાની અંદર માવઠું પડી શકે છે તેવી પણ જાણકારી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે વધુમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું છે કે 17થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન રાજ્યની અંદર વિવિધ ભાગોની અંદર માવઠાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલની માવઠાની આગાહીથી અત્યારે ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે હાલ ગુજરાત રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ડિસેમ્બર અડધો મહિનો પૂરો થઈ ગયો છે, પરંતુ હજી પણ ગુજરાત રાજ્યની અંદર હળવી ઠંડીઓ પડી રહી છે, પરંતુ ભારે ઠંડીના હજી પણ અણસાર ગુજરાતમાં જોવા નથી મળી રહ્યા. હવામાન વિભાગ દ્વારા પણ આગામી અઠવાડિયાની અંદર તાપમાનની અંદર કોઈ ઘટાડો થવાના સંકેતો આપ્યા નથી. તેનાથી વિપરીત હવામાન વિભાગ દ્વારા હવે પછી 1થી 2 ડિગ્રી તાપમાનની અંદર વધારા થવાના સંકેતો દર્શાવવામાં આવ્યા છે. જેથી આગામી અઠવાડિયાની અંદર પણ હજી ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાની કોઈ શક્યતાઓ દેખાઈ રહી નથી તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. હવે પછી આ બધાની વચ્ચે આગાહીકાર અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા 17 ડિસેમ્બરથી ગુજરાતના કેટલાક ભાગોની અંદર માવઠાની ચેતવણીઓ આપવામાં આવી છે. તેમણે ખાસ જણાવવામાં આવ્યું છે કે ડિસેમ્બર મહિનાની અંદર ગુજરાતની અંદર ફરી એક વખત વધુ માવઠાનો પ્રકોપ સક્રિય બનતો હોય તેમ નવી નવી સિસ્ટમની અસરને લઈને તીવ્ર માવઠાની પ્રબળ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા 17થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન હવામાનની અંદર ફેરફાર અને માવઠાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હવે પછી 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ સર્જાશે અને આ દરમિયાન બંગાળની ખાડીના દરિયામાં એક નવું ડિપ્રેશન બનતું જોવા મળવાનું છે. આના કારણે ગુજરાતના હવામાનની અંદર ફેરફાર થવાની સાથે માવઠાની પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલના આંકલન પ્રમાણે હાલ અરબી સમુદ્રની અંદર ભેજ અને હવાના હળવા દબાણના કારણે સતત નવી નવી પશ્ચિમી વિક્ષેપની અસરો સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે ઠેર ઠેર વિસ્તારોની અંદર અત્યારે ચક્રવાતી પરિભ્રમણો સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આમ હવે નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ડિસેમ્બરની અંદર ગુજરાત રાજ્યની અંદર માવઠાની ફરી એકવાર પ્રબળ શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતોને પણ ખાસ ચેતવણી આપવામાં આવી છે કે માવઠાના કારણે ખાસ કરીને ઘઉં, તુવેર અને જીરાના પાકોને પણ ફરી એકવાર નુકસાન થઈ શકે છે. જી હા દર્શક મિત્રો, વાતાવરણની અંદર પણ મોટા પલટાવો આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા પશ્ચિમી વિક્ષેપને લઈને રાજ્યની અંદર ઠંડીના પ્રમાણની અંદર ઘટાડા થવાની સંભાવનાઓ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ સુધી લઘુત્તમ તાપમાનની અંદર કોઈ વધારો થવાની આગાહી કરવામાં નથી આવી, જેના કારણે સતત ઠંડીના પ્રમાણમાં ઘટાડો જોવા મળવાનો છે. હાલની અંદર પૂર્વ દિશા તરફ પવનો ફૂંકાવાને લઈને સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. આજે રાજ્યની અંદર સૌથી ઓછું તાપમાન નળિયાના વિસ્તારની અંદર, જેમાં 9.8 ડિગ્રી નોંધાઈ આવ્યું છે, જ્યારે કે અહેમદાબાદના ક્ષેત્રની અંદર 14 ડિગ્રી આસપાસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી સિસ્ટમોની અસરને લઈને હવે પછી દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર પણ માવઠાનો પ્રબળ ખતરો વધી રહેલો જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલ દ્વારા વધુમાં કહેવામાં આવ્યું છે કે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાનની અંદર 8 ડિગ્રી સુધી હજી પણ તાપમાન નીચું જવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. નવેમ્બરની અંદર પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે અને વિક્ષેપની અસરને લઈને ન્યૂનતમથી લઈને મહત્તમ તાપમાનની અંદર ફેરફારો જોવા મળવાના છે. 22 ડિસેમ્બર દરમિયાન દેશની અંદર ઉત્તરીય પ્રદેશોની અંદર હિમવર્ષા થઈ શકે છે અને આ વખતે ગોત્રા થીજવતી ઠંડી દેશભરની અંદર પડવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ હવે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભયંકર ઠંડીની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી છે.